કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડનો બજાર ભાવ હું તમને જણાવું તો તેની પહેલાં અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને સબસ્ક્રાઇબના બટનની બાજુમાં જે બેલનું આઇકોન છે તે જરૂરથી દબાવો, જેથી કરીને અમારા આવનાર વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળે. તો તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડનો બજાર ભાવ માર્કેટ યાર્ડ ઊંઝા જીરું છત્રીસો અગિયારથી છેતાળીસો સિત્તેર, વરિયાળી આઠસો પચાસથી અઠ્ઠાવનસો રૂપિયા, ઈસબગુલ એકવીસોથી સત્યાવીસો વીસ, રાયડો એક હજાર પંચ્યાસીથી અગિયારસો એકત્રીસ, તલ તેરસો પચાસથી ત્રેવીસો પચાસ, સોયા બારસો પંચોતેરથી અઢારસો દસ, અજમો એક હજારથી તેત્રીસો રૂપિયા. આ માર્કેટ યાર્ડ થરાદ જીરું ચોત્રીસોથી એકતાળીસો, રાયડો અગિયારસો વીસથી બારસો, એરંડા બારસો છથી બારસો પિસ્તાળીસ, ઈસબગુલ બે હજારથી પચીસો પંચોતેર, વરિયાળી અગિયારસોથી ઓગણીસો, મેથી આઠસો પચાસથી તેરસો એકોતેર, રાજગરો નવસો પચાસથી એક હજાર ત્રીસ, બાજરી ચારસો તેતાળીસથી પાંચસો છેતાળીસ, અજમો એક હજારથી ચોવીસો, ચીકુડી પંદરસોથી ત્રેવીસો પચાસ, સોયા ચૌદસોથી સોળસો રૂપિયા. માર્કેટ યાર્ડ ડીસા એરંડા બારસો એકથી બારસો ત્રીસ, રાયડો અગિયારસો પાંચથી અગિયારસો પિસ્તાળીસ, બાજરી પાંચસોથી પાંચસો છપ્પન, ઘઉં ચારસો નેવુંથી પાંચસો પચીસ, રાજગરો એક હજાર અઠ્યાવીસથી અગિયારસો પંદર, તંબાકુ ચૌદસોથી એકવીસો રૂપિયા. માર્કેટ યાર્ડ દિયોદર એરંડા બારસો દસથી બારસો એકત્રીસ, રાયડો અગિયારસો દસથી અગિયારસો સાડત્રીસ, જીરું ચોત્રીસોથી ચાર હજાર પચાસ, વરિયાળી બારસોથી તેરસો, રાજગરો નવસો એકોતેરથી એક હજાર એકતાળીસ, બાજરી પાંચસો ત્રીસથી છસો, ઘઉં પાંચસો પચીસથી છસો ને પાંચ રૂપિયા. માર્કેટ યાર્ડ લાખણી એરંડા બારસોથી બારસો ચાળીસ, રાયડો અગિયારસો અગિયારથી અગિયારસો એકસઠ, રાજગરો અગિયારસોથી અગિયારસો પંદર, રજકા બાજરી પાંચસો એકસઠથી છસો સત્યાવીસ, બાજરી પાંચસો પોત્રીસથી પાંચસો નેવું, ચીકુડી અઢારસો બેતાળીસથી પચીસો છ્યાસી, સોયા બારસોથી પંદરસો ને બાવીસ રૂપિયા. માર્કેટ યાર્ડ પિલોડા રાયડો અગિયારસો વીસથી અગિયારસો સિત્તેર, એરંડા બારસોથી બારસો પોત્રીસ, જીરું ચોત્રીસોથી બેતાળીસો અગિયાર, ઈસબગુલ બે હજારથી ચોવીસો અગિયાર, ચીકુડી પંદરસોથી ચોવીસો તોતેર, સોયા બારસોથી પંદરસો પચાસ, બાજરી પાંચસો ત્રીસથી પાંચસો પોત્રીસ, વરિયાળી તેરસોથી અગિયારસો પંદર, રાજગરો એક હજારથી અગિયારસો રૂપિયા. માર્કેટ યાર્ડ નેનાવા બાજરી પાંચસો અગિયારથી પાંચસો પચાસ, રજકા બાજરી પાંચસો પંચાવનથી પાંચસો એંસી, જીરું પોત્રીસોથી બેતાળીસો પચાસ, વરિયાળી એક હજારથી સત્તરસો પંચાવન, ઈસબગુલ સત્તરસોથી ચોવીસો એકત્રીસ.
રાયડો એક હજાર એંશીથી બારસો ચૌદ, એરંડા અગિયારસો સાઠથી બારસો પોત્રીસ, મેથી આઠસો પચાસથી અગિયારસો એકાવન, બીજડા આડત્રીસોથી ચાર હજાર, સરસો બારસોથી સત્તરસો પચાસ, અસળીઓ બારસોથી પંદરસો પચાસ, સુવા બારસોથી સોળસો એકાણું, અજમો એક હજારથી બે હજાર, ચીકુડી બે હજારથી છવ્વીસો ને સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતો આજનો બજાર ભાવ સત્તર પાંચ બે હજાર પચીસનો. તો આશા રાખું છું કે અમારો વિડીયો તમને પસંદ આવ્યો હશે. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો, તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળે. આભાર.